રાજકોટ શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશોક ડાંગર વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આજરોજ રાજકોટ શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાજપમાં જોડાવાથી કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. શહેર ભાજપના મધ્યસ્થ કાર્યાલયે ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ અશોક ડાંગરને ખેસ પહેરાવી તેમનું ભાજપમાં સ્વાગત કર્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં અશોક ડાંગરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ તકે અશોક ડાંગરે જણાવ્યું હતું કે કોંગ્રેસથી નારાજ સભ્યોને ભાજપમાં જોડાવા માટેના પ્રયત્નો કરીશું.
નમસ્કાર મિત્રો, લોકસભાની ચૂંટણીના મતદાનને આડા હવે ગણતરીના કલાકો છે. એવા સમયે કોંગ્રેસની જૂથબંધી, કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા નેતા વિહોણી કોંગ્રેસથી આંતરિક કલહથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. હું રાજકોટ મહાનગરના આજના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ દોશી, ધારાસભ્ય દર્શિતાબેન, રાજુભાઈ, સૌ આગેવાનોની વચ્ચે આજે રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આહિર સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું. સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે. રવિભાઈ ડાંગર, દિનેશભાઈ મોલિયા, રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે, દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે. એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે. વિધિવત રીતે વોર્ડની અંદર બાકીના કાર્યકર્તાઓ જોડાવાના છે. ત્યારે પ્રદેશ ભાજપ વતી હું અશોકભાઈ એમની ટીમનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે ગુજરાતી તરીકેનું જે ગૌરવ અનુભવી રહ્યા છીએ, Gujarat માટેની એમની આ ભાવના, દેશ માટેની એમની આ લાગણીને એ પ્રદેશ ભાજપ વતી હૃદયથી આવકારું છું, સ્વાગત કરું છું. હું અશોકભાઈને વિનંતી કરું કે આજની પ્રેસ વાર્તાને એમના પ્રતિભાવ આપે.
આજરોજ જ્યારે મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મુકેશભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન, ભાઈ પાંભરજી, ધ્રુવભાઈ, આ બધાએ જે રીતે જે ઉમળકાથી મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે ફરીથી આવકાર્યો છે, અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને Gujarat ભાજપનું આભારી છું. આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે એવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ, જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે, રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ, ભાઈ સાગર, ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે. આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી, કે જેમણે મને આ માટે પ્રેરણા આપી, અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માગું છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર રાજકોટ કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધડમૂળથી ઉખેડી નાખીશ. આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે, અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, માટે હું તમારા બધાનો આભારી છું.
અશોકભાઈ, ઘરમાં રહીને દુશ્મનાવટ કરે એના કરતા સામે આવીને ઘા મારે એવું સારું, એવું ઇન્દ્રનીલભાઈએ કીધું.
એટલે એ ઇન્દ્રનીલભાઈની ફિકર જ છે કે એણે કાયમ ઘરમાં રહીને જ ઘા કર્યા છે.
ઇન્દ્રનીલભાઈ ભાજપનું કામ કરે છે.
આટલા સમયથી મેં નથી કીધું, આટલા સમયથી નથી કીધું, આટલા સમયથી નથી કીધું, હાલની સ્થિતિ વિશે મેં કીધું છે. અને હજી અત્યારે હું એ વાત કહેવા માગું છું કે જે મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી આપી છે, જે મહાત્મા ગાંધીએ કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે, એ મહાત્મા ગાંધીની જે અવહેલના કરે એવા Gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એવો વાણી વિલાસ કરે અને છતાં કોંગ્રેસ એને કાંઈ કરી નથી શકતી, કાઢી નથી શકતી. કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈશારો સારો એ મારો નહીં, અને એ જ્યારે આ ચાલુ છે Gujarat પ્રદેશ કોંગ્રેસની અંદર, અને એટલા માટે આજે આ કેસરીયો ધારણ કર્યો છે.
અશોકભાઈ, હવે એની ગેરંટી શું નહીં કે હવે ફરી એકવાર કોર્પોરેશનની ચૂંટણી આવશે તમે કોંગ્રેસમાં નહીં આવો?
ભાઈ, આમાં કોઈની ગેરંટી હતી? ઇન્દ્રનીલભાઈ આગલે દિવસે જઈને પાછલા દિવસે આવ્યા હતા.
નહીં, તમારું
ના, એટલે હું તમને જેના વિશે તમે પૂછવા માંગો છો એનો જવાબ આપું છું કે મારો એ તારો ની વાત છે, મારો એ સારો સારો એ મારો નથી. એ સ્થિતિમાં જે આવી છે ત્યારે હું ત્યાં નહીં જાઉં.
હજુ પણ ભાજપના ભાજપ સાથે સંકળાયેલા હજુ પણ નેતા કોંગ્રેસમાં છે તેવું પણ ઇન્દ્રનીલભાઈએ કીધું છે.
એ તો ઇન્દ્રનીલભાઈને જ ખબર હોય ને કે એ પોતે જ સંકળાયેલા છે.
તમે કોંગ્રેસમાંથી આવો છો, તમને ખ્યાલ છે તમારી સાથે કોણ કોણ?
ઇન્દ્રનીલભાઈને પોતાને જ ખબર હોય, કારણ કે ઇન્દ્રનીલભાઈ આ કોંગ્રેસમાં કોઈને રહેવા દેવા જ નહીં માગતા હોય તો ધક્કો મારીને મૂકી જાય.
અશોકભાઈ, શું માનો છો, હજુ પણ કોંગ્રેસમાં જૂથબંધી છે?
અને ઇન્દ્રનીલભાઈનું ઇન્ટરવ્યુ સાત વાગ્યા પછી લીધું તો સાંજે ઘટાણે. અમારા મુરબ્બી રામભાઈ કાયમ એમ કે હાથ પછી ન જવું, એટલે હાથ પછી લીધું હોય તો એ ગમે એ વાતો કરે. જે રીતે દેશનું અત્યારની પરિસ્થિતિ, રાજકારણ, કોંગ્રેસનું રાજકારણ, ભારતીય જનતા પક્ષનું રાજકારણ, અને જ્યાં સિદ્ધાંતો સાથે બાંધછોડ કરવામાં આવી રહી છે, જ્યાં પાયા પાયાના કાર્યકરોનું કોઈ સાંભળતું નથી, અને ત્યારે ફરીવાર આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો. કોંગ્રેસના જે નારાજ લોકો છે એ લોકોની સાથેનું ટ્યુનિંગ કરીને એમને પણ ભારતીય જનતા પક્ષમાં આકર આવે એના માટેના પ્રયત્નો કરશું. લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલા સાહેબને જીતાડવા માટે પણ મહેનત કરશું અને એના માટે જે કંઈ કરવું પડશે એ પાર્ટી વતી કરશું. ઇન્દ્રનીલભાઈને તો પહેલાં એમ પૂછવું જોઈએ કે તમે ગયા હતા આપમાં આગલે દિવસે, તમે મંગળવારે આપ જોઈન્ટ કર્યું, બુધવારે પાછું કોંગ્રેસ જોઈન્ટ કર્યું અને ગુરુવારે ટિકિટ લઈ આવ્યા. ક્યાં દલાલ મારફત તમે ટિકિટ લીધી એનો જવાબ ખાલી આપી દો ને પ્રેસને, તો પણ ઘણું છે. ભાજપને જીતાડવા માટે મારી રાજકીય કારકિર્દી ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છે. હું રાજકોટનો મેયર રહી ચૂક્યો છું, કોંગ્રેસનો પ્રમુખ રહી ચૂક્યો છું અને પાયાના કાર્યકરો સુધીનું મારું જે મિત્રો સર્કલ છે એ તમામને હું કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પક્ષમાં લેવાનો અને ભારતીય જનતા પક્ષને જીતાડવા માટે લગાડી. ભાજપમાં મારો જોડાવાનો નિર્ણય મેં આગળ અગાઉ કીધું એમ આદરણીય દિલીપભાઈ સંઘાણી, રૂપાલા સાહેબ મારા વીસ વર્ષ જૂના મિત્રો છે, રમેશભાઈ રૂપાપરા, આ બધાએ મને જે રીતે કહ્યું એના કારણે મેં ભારતીય જનતા પક્ષનો નિર્ણય.